જોઈશું, અમદાવાદના બોપલમાં વકીલ બ્રિજ પાસે અકસ્માત સર્જાયો છે. દારૂ ભરેલી કારના અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે છ લોકો ઈજાગ્રસ્ત થયા છે. થાર અને ફોર્ચ્યુનર કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં થાર ગાડી ચાલક સંજય કાઠી નામના વ્યક્તિનું મોત થયું છે. ફોર્ચ્યુનર કારમાં દારૂ ભરેલો હોવાની માહિતી સામે આવી રહી છે. ફોર્ચ્યુનર કારમાં સવાર બે શખ્સોના પણ અકસ્માતમાં મોત નીપજ્યા છે. એમ ડિવિઝન પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધીને તપાસ શરૂ કરી.
અમદાવાદમાં આજે એસપી રિંગ રોડ પર એક અકસ્માતની જે ઘટના ઘટી હતી તેમાં જે બુટલેગર દ્વારા જે આ જે પ્રાથમિક માહિતી છે તેના દ્વારા જાણવા મળ્યું હતું કે જે બુટલેગર દ્વારા આ જે અકસ્માત છે તે થયો હતો. જે એક બુટલેગર હતો તે બીજા બુટલેગરને આજે દારૂનો જે માલ લઈને આવતો હતો તેને લઈને આજે અકસ્માત થયો છે. આપણે સીધા જે ડીસીપી ટ્રાફિક છે સીધા એમની સાથે જ વાત કરશું. બેન, શું ઘટના હતી અને શું છે સમગ્ર મામલો?
બસ, એક્સિડન્ટ ફોર્ચ્યુનર ગાડીનો થાર ગાડી સાથેનો એક્સિડન્ટ છે અને ત્રણેક જણના મૃત્યુ થયેલા છે.
બેન, કેટલા ઘાયલ છે અને કેટલાનો અકસ્માત થયો અને આજે કેટલી ગાડી સાથે અકસ્માત હતો?
એક જણ ઘાયલ છે. બે જ, ફોર્ચ્યુનર અને થાર ગાડી.
અને આજે દારૂ ભરેલી જે ગાડી મળી છે એને લઈને કઈ રીતે તપાસ છે તે ચાલુ થઈ છે?
બસ, તપાસ ચાલુ છે. અમે એમાં જે વાંકમાં હશે એને છોડીશું નહીં. હા,
જે જે તપાસ છે તે કઈ રીતની ચાલી રહી છે?
અત્યારે ડેડ બોડી સિવિલમાં છે, ત્યાં આગળ અમારા પોલીસના માણસો છે અને તપાસ ચાલુ છે. બરાબર.
ઓકે, હાલ જે અધિકારી કહી રહ્યા છે કે જે તપાસ છે તે ચાલુ છે અને જે જે મૃત્યુ છે તે ત્રણના થયા છે. બે ગાડી વચ્ચે જે અકસ્માત થયો હતો તેમાં જે જે ગાડી ચાલકો છે તેના હાલ મૃત્યુ થયા છે. કેમેરામેન અજય પટેલ સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, વીટીવી, અમદાવાદ.